ગુજરાત યુનિવર્સિટીમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. નવા આવેલા મહિલા કુલપતિ દ્વારા અગાઉના કુલપતિના અનેક નિર્ણયો અને કામોમાં મોટો ફેરફાર કરાયો છે. ગુજરાત યુનિવર્સિટીમાં શરૂ કરાયેલા હાયર પેમેન્ટ કોર્સિસમાં નોલેજ પાર્ટનર તરીકેના ખાનગી કંપનીઓના કોન્ટ્રાક્ટ રદ કરી દેવામાં આવ્યા છે. આ તરફ હવે 60-40ની સ્કીમ બંધ કરવામાં આવતા ગુજરાત યુનિવર્સિટીની આવક પણ વધશે. ખાનગી કંપનીઓની હકાલપટ્ટીથી હવે નાણાકીય હિસાબોની પારદર્શિતા વધશે. આ સાથે 60-40ની સ્કીમ પણ બંધ કરવામાં આવતા ગુજરાત યુનિવર્સિટીની આવક પણ વધશે. જોકે હવે તમામ ખાનગી કોર્સ ચાલશે કે નહીં તે પ્રશ્ન છે. નોંધનીય છે કે નવા આવેલા કુલપતિ દ્વારા તમામ હાયર પેમેન્ટ કોર્સમાં ખાનગી કંપનીઓ સાથેના નોલેજ પાર્ટનર તરીકે કોન્ટ્રાક્ટ રદ કરીને કંપનીઓની હાકલપટ્ટી કરી દેવાઈ છે. આ તરફ કેટલાક કોર્સમાં સર્ટિફિકેટ બહારથી પણ અપાતા હોવાની ફરિયાદો પણ ઉઠી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.